નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 6/9/2024ને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કે જેણે આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે, જેમાં રાજ્યભરમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા ગુજરાતમાં વરસાદની સંભાવના વ્યક્ત કરીને કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની માહિતી પણ આપી દેવામાં આવી છે, જેમાં ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ માટે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એ કે દાસના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેવાનો છે, જેમાં શરૂઆતના 3 દિવસ રાજ્યમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે, જ્યારે તે પછીના 4 દિવસમાં પણ છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવનાઓ છે. આજે તથા આવતીકાલ માટે 9 અને 10 સપ્ટેમ્બર માટે ગુજરાતના પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદની શક્યતાઓ છે. વધુ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેના માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તેમાં આજના દિવસે દાહોદ, મહીસાગરનો સમાવેશ કરવામાં આવ્યો છે. 10મી સપ્ટેમ્બર માટે અરવલ્લી, મહીસાગર માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે અમદાવાદમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની માહિતી પણ આપવામાં આવી છે. જ્યારે આજના દિવસ માટે જ્યાં ભારે વરસાદની શક્યતાઓ છે તેમાં સાબરકાંઠા, અરવલ્લી હોય કે પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર હોય કે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. તો આ તરફ આજે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે આજે અમદાવાદમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ છે. શનિવારે પણ ભારે વરસાદની સંભાવનાઓ સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા હોય કે પંચમહાલ, છોટાઉદેપુર આ વિસ્તારો ઉપરાંત વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે તથા સૌરાષ્ટ્ર અને કચ્છના ભાવનગરમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. રવિવારના દિવસે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર હોય કે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતની નજીક બનેલી સિસ્ટમને કારણે વરસાદ થઈ રહ્યો હોવાનું જણાવાયું છે.
ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી તથા બિકાનેરથી મોન્સૂન ટ્રફ પસાર થઈ રહ્યું છે અને તેની અસરથી પણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આ સિવાય બંગાળની ખાડીમાં લો પ્રેશર બનેલું છે, તેને કારણે પણ આગામી દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતના હવામાનમાં પલટા બાદ 7મી તારીખ સુધીમાં આ પલટો જોવા મળશે. તારીખ 7 અને 8માં એક મજબૂત સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ 9થી લઈને 11 તારીખ સુધીમાં ડીપ ડિપ્રેશનમાં પણ જઈ શકે છે. તે આગળ વધતા પૂર્વ ભારત થઈને મધ્યપ્રદેશ તરફ આવવાની શક્યતા ગણી શકાય, એટલે કે 10થી લઈને 12 અને તે પછી પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે ઉત્તર ગુજરાત માટે પણ મોટી આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતાઓ છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે 7 અને 8 ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં ઉથલપાથલ જોવા મળશે. વરસાદી સિસ્ટમ ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ચંદ્ર કાળા વાદળોમાં ઢંકાશે તો હલચલ વધશે અને દરિયામાં ભારે પવન ફૂંકાશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 16 અને 17 ઓક્ટોબરના રોજ દરિયામાં ઉથલપાથલ જોવા મળશે. ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. નવરાત્રિ સુધી વરસાદી માહોલ જોવા મળવાનો છે તેવું તેમણે જણાવ્યું છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા Paresh Goswamiએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, Paresh Goswamiના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય બને, તે સિસ્ટમ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. જોકે આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચે કે કેમ તે અત્યારથી નક્કી કરી શકાય તેમ નથી, પરંતુ આ સિસ્ટમ ગુજરાતને અસર કરી શકે છે. સિસ્ટમ ગુજરાત તરફ આવે તો 13થી લઈને 14 અને 19 સપ્ટેમ્બરમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. મિત્રો, આજે એટલે કે 6 સપ્ટેમ્બરના રોજ સાંજ સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે તેમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ હોય કે નડિયાદ આ વિસ્તારોમાં આગામી 24 કલાકમાં 2થી લઈને 3 ઇંચ જેટલા વરસાદની શક્યતાઓ છે. તો સાથે જ મહીસાગર, અરવલ્લી, દાહોદ, ગોધરા હોય કે વડોદરા આ વિસ્તારોમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં 1થી લઈને 2 જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલીના અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં આગામી 24 કલાકમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે.
દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. અંકલેશ્વર, ભરૂચ, સુરતના કેટલાક વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમથી ભારે ઝાપટા નોંધાઈ શકે છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા હળવાથી લઈને સામાન્ય ઝાપટા કાલે સાંજ સુધીમાં નોંધાય તેવી શક્યતા પણ તેમણે જણાવી છે.